જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જઈશું. આજે એક નવો વિડીયો લઈને આવી ગયા છે અને આપણે ભરાય છે ભાઈ સારાનું માંડવિયાનું લેલન. આજ નવો ધંધો ખોલ્યો છે, માલધારી માટે નથી ભાઈ, ઘરનું છે એ. અને આપણે ભરે છે માણસો છ જણા છે, ભરાઈ ગયા છે બપોરે. હજી આપણે ટ્રેક્ટર એક આવે છે, ટ્રેક્ટર ભરવાનું છે. અને માંડવિયામાં તો કંઈ બહુ દમ નથી, પલરી ગયેલું છે, વરસાદ થઈ ગયેલો છે, ખાઈ જાહે મંદીના માહોલમાં બધું ખાઈ જાહે. અને જો આ સૈણા વાવેલા છે ને, આ ખેતરમાંથી માંડવિયું કાઢેલું છે, એ માંડવિયું છે આપણે અહીં ભરવાનું. આવું માંડવિયું છે, આખા ખેતરનું ચાલીસ વીઘાનું છે. અહીંયા પડ્યું પણ એ કોરું છે, એ ભાઈ ના પાડી, એના ભાવ થોડાક વધારે કહે છે. અને અહીંયા આપણે ગાડી ભરાય છે, આવી રીતના ભાઈ ભરે છે. જોઈ લો, ઘા કરે માટિયું છે, લોઠિયા બધાય જોઈ લેજો. કારે વિડીયો બન રહા ને ક્યાં ઢોર દિયા લ્યો. આવી ગયા છે કેશોદની બાજુમાં ભરવા માટે કેવદરા ગામ. ભર ભર હાલ પાછી એક ભારી ભરીને મોકલ એટલે ઉતારી લઈએ. આમાં યુટ્યુબમાં વ્લોગ આવી જાય તમારો, જોઈ લેજો.
ચેનલ ચેનલનું નામ હું?
Karanrabari નવ્વાણું. રેડી, ઓકે ઓકે, વાહ ભાઈ વાહ, બસ આવું કામ કરતા રહ્યો એટલે રેડી. આવી રીતે ભરાય છે. હવે ભાઈ ભરાઈ જાય ને પછી મળીએ આગળ પાછા. તો ભાઈ આપણે ભરાઈ ગઈ છે હવે લેલાડી, અને આ ઝોંગો ભરવા વર્ગવાનું છે. હવે વઠાર બંધાઈ છે. યસ, આ વાઠાર બંધાઈ જાય એટલે ભરવા વર્ગી જવાનું છે.
આવું કંઈક માંડવ્યું છે. બપોરના વાગી ગયા છે એક અને એકવીસ હજાર ને સો રૂપિયામાં રાખ્યું હતું, પણ આમાં કંઈ વર્યું નહીં, બહુ અંદરથી કાળું નીકળ્યું છે. આવી રીતે વઠાર બંધાઈ છે, લઈ જવાનું છે ઘેરે. અને અહીંયા આપણે એક ભરાઈ ગયેલી પડી છે, હવે આ ટ્રેક્ટર ભરવાનું છે, પછી લઈ જવાનું છે ઘેરે. તો મળીએ આગળ ભરાય પછી. વાગી ગયા છે ત્રણ ને ભરાઈ ગયું છે અડધું ટ્રેક્ટર. જો આવી રીતે ભરાણું છે. આપણી ગાડી પણ અહીં ભરેલી પડી છે, ટ્રેક્ટર ભરાય છે. હવે બ્લેક સોનું એટલું રહ્યું છે ભરવાનું બાકી, અને અડધા ઉપર ટ્રેક્ટર ભરાઈ ગયું છે. તો જોઈ લ્યો, આવી રીતે ભરાય છે ભાઈ. આમ બ્લેક સોનું ભરેલું પડ્યું છે એક, અને એક અહીંયા ભરાય છે. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા હા, પૈસા બનાવવાના છે હજી આમાં. આવી રીતે ભર્યું છે ભાઈ, કંઈક બ્લેક સોનું છે આમાં, Black Gold. તો મળીએ આગળ ભાઈ. હજી ક્યાં બરાબર ભરાણું આમાં, હજી ઉપર કાઢામાં પારો લાગવો જોઈએ તો મજા આવે.
લાગે અહીંયા પાસે લઈ જવાનું.
તો લઈ તો અમારે જવું ને, તમારે ક્યાં હાંકવું? જો અહીંયા ભાઈ આપણે બોલેરો ભરાઈ ગયો છે, ટ્રેક્ટરે ભરાઈ ગયું. હવે આવી રીતે કંઈક ભરાણું છે, બહુ મસ્ત એવું ભરાઈ ગયું છે.
અડધો પાછું પડે ને અડધો આવે.
એ અડધું પાછું પડે એ ન ભેગું થાય, એ
અહીંયા અડધો.
ઉપરથી હેઠું નહીં પડવા દેવાનું, કંઈ નાખી દ્યો. હા હા, નાખી દે ને. હા, જો અહીંયા આપણે ગાડી ભરેલી છે અને સામેથી ટ્રેક્ટર આયલું આવે છે, તો બે ભર્યા છે માંડવિયાના. તો જોઈ લ્યો, આ રીતે માણસો પણ ભેગા છે અને ભરીને આવી ગયા. હવે જવા દઈએ, મળીએ આગળ.